ગુડ 24 ન્યૂઝ ચેનલને એક વર્ષ પૂર્ણ થતાં લાઠી નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી વોરા સાહેબ તેમજ લાઠી હોસ્પિટલના સર્જન શ્રી ડૉક્ટર સિન્હા સાહેબ ગુડ 24 ન્યૂઝ ચેનલને શુભેચ્છા પાઠવી રહ્યા છે.
આજે અમારું આ ગુડ ચોઈસ ન્યૂઝ ચેનલ જે એક વર્ષથી ધૂમ મચાવી રહી છે, તેનું આજે એક વર્ષ પૂરું થાય છે. અને એક વર્ષની અંદર અમે ગમે તે ઓફિસે ગયા છીએ, અમને પૂરો સહકાર બધાનો મળેલો છે, ગામનો મળેલો છે, ગામના પબ્લિકનો પણ એટલો જ સહકાર અમને મળેલો છે. અને સંપર્કમાં આવેલા દરેક લોકોએ અમને ખૂબ જ સારો રિસ્પોન્સ આપી સપોર્ટ આપ્યો છે. એ બધાનો અમે પણ આભાર માનીએ છીએ. અને આજે અમે આવ્યા છીએ અત્યારે લાઠીની નગરપાલિકાની અંદર, જ્યાં અમને અહીંના ચીફ ઓફિસર સાહેબ જે અત્યાર સુધીમાં સારામાં સારી કામગીરી બજાવતા હોય અને એણે પણ અમને આ ચેનલને ખૂબ સારો સપોર્ટ આપીએ છીએ. આવો આપણે મળીએ. આજે એક વર્ષ પૂરું થાય છે એટલે ચીફ ઓફિસર સાહેબ શ્રી માનનીય વોરા સાહેબ.
ગુડ 24 ન્યૂઝ ચેનલ એક વર્ષ પૂર્ણ થતાં એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કામગીરી ગુડ ચોઈસ ન્યૂઝની કેવી લાગી?
સારી છે.
બરાબર. ગમે ત્યારે ગમે એ બોલાવે ત્યારે પહોંચી જાય છે આ ચેનલ વાળા?
હા.
ઓકે.